જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલો આજે આપણે બનાવશું ભજીયા. ભજીયા બનાવવા માટે મેં મરચાં, ચણાનો લોટ, સાજીના ફૂલ લીધા છે ભજીયા બનાવવા માટે અને મીઠું, લીલું લસણ લીધું છે, લીલા ધાણા, મેથી લીધી છે, લીલા ધાણા, લીંબુ અને આદુનો રસ લીધો, આદુનું કટકી લીધી છે. તો આપણે બનાવીશું મેથીના ભજીયા. તો ચાલો આપણે પહેલાં નાખીશું મરચાંની કટકી, લીલા લસણની કટકી કરી છે એ નાખીશું અને મેથી મેં સરસથી ધોઈને જ લીધી છે. લીલા ધાણા નાખીશું ને આદુ ખમણીને જ મેં તૈયાર કરેલું છે એ નાખશું અને પહેલાં હરખુંથી મિક્સ કરી લઈશું. હવે આપણે ચણાનો લોટ લીધો છે એ નાખશું, જેમ જોઈ એમ જ નાખવાનો છે. હવે આપણે પહેલાં હરખુંથી મિક્સ કરી લઈશું. હવે આપણે પાણી નાખતા જાહું અને હલાવતા જાહું, સરસ મિક્સ કરતા જાહું. જોઈએ એમ જ પાણી નાખશું. આપણે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે મીઠું નાખી દઈશું અને સોડા નાખશું ભજીયાના. એમાંથી આપણે લીંબુનો રસ નાખશું અને હરખુંથી હલાવી નાખશું. લીંબુનો રસ ને સોડા નાખીને પછી બહુ હલાવવાનું નથી. હવે આપણું તૈયાર થઈ ગયું છે સરસ. હવે આપણે તેલ ગરમ મૂકી દઈશું. હવે આપણું તેલ આવી ગયું છે. હવે આપણે ભજીયા પાડી લઈશું સરસ નાના નાના. એક એક કરીને બધા પાડી લઈશું. શિયાળો આવે એટલે આપણે ભજીયા ખાવાનું મન થઈ જ જાય, કેમ કે લીલા ધાણા, લીલા મેથી, લીલા મરચાં આવે એનો ટેસ્ટ જ અલગ આવે છે. લીલું લસણ ને બધું હોય એટલે આપણે વારંવાર બનાવવાનું મન થઈ જાય.
આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે, તો આપણે ડીશમાં કાઢી લઈશું. આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. જોઈ શકશો, એકદમ પોચા સરસ બન્યા છે. ખોલીને જોઈ લ્યો, સરસ આપણા ભજીયા અને આંબલીની ચટણી બનાવી છે. તો જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. Thank you.